જય માતાજી ડાયરાને અત્યારે આવ્યો છું રાઘવ ડેરી ફાર્મમાં, ઠાકર શેરડી, તાલુકો કલ્યાણપુર લાગુ પડે ને, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ખંભાળી.
વાહુથી લાઈનમાં બધી બધી વેપારની ભેહું. હા ખેલે આની ડિટેલ આપી દો, આની ડિટેલ આપી દો.
એ ત્રીજું વેતર વ્યાં છે
બરાબર.
ને 15 દિવસની કાચી.
ત્રીજું વેતર વ્યાસે, 15 દિવસની કાચી. શું કિંમત કરવાની?
એના 1.40.
આ બધી અંદાજિત કિંમત ને?
અંદાજે અંદાજે. આનું પહેલું વેતર.
પેલું વેતર કિંમત શું કયો?
લેવાના 1.45, લેવાના ફાઇનલ 40.
40 ફાઇનલ. કેટલી વાર આને?
અઠવાડિયું.
અઠવાડિયાની.
પહેલું વેતર 2 દિવસનું વ્યાણ.
પેલું વેતર 2 દિવસની વ્યાણલ. કેટલું દોયું હજી આમાં?
અત્યારે 4-4 લીટર હાલે.
આખી ખાલી નહીં કરી હોય ને હજી?
ના, હાથી નથી.
નીચે પાડી.
પાડી.
આની શું કયો?
1.60.
1.60. લંબાઈ ઊંચાઈ સારી. આની ડિટેલ આપી દો.
બીજું વેતર વ્યાં છે, 10 દિવસની કાચી.
અને કિંમત?
કિંમત છેલ્લા 1.5.
છેલ્લા 1.5. આની આપી દો ડિટેલ.
આ બીજું વેતર વ્યાં છે, કિંમત 1.45.
બીજું 1.45. બીજું વ્યાહ કેટલી વાર છે?
અઠવાડિયાની.
અઠવાડિયાની. 5 આચરી છે શું?
ના, એ નાનું છે, બેની વચ્ચે.
હા, એ ચાલુ નથી રોગું એમ.
આ બીજું વેતર કાલે વ્યાણ.
કાલે વ્યાણી.
પાડું.
કેટલું દોયું એમાં?
ત્યાં 5 લીટર કાઢ્યું.
કિંમત શું કહેવાની?
1.35.
1.35. ભેંસ સારી.
હટ હટ.
આ ત્રીજું વેતર કાલે વ્યાણી.
કાલે વ્યાણી, ત્રીજું વેતર.
આ બે કાલની વ્યાણી.
બરાબર. આમાં કેટલું દોયું?
આમાં એટલું જ, 5.
5. ટૂંકમાં આખી ખાલી કરેલ નથી એક
ના, આખી તો ખાલી નહીં.
એટલે ટોટલ દૂધની ખબર નથી, પણ 5-5 લીટર દોય એમ.
અત્યારે 2-3 દિવસ તો શું છે, આખી ખાલી ન કરે.
આની શું કયો કિંમત?
આના કહેવાના 1.25, લેવાના 20.
20 લેવાના.
આ પારું એમ.
હા.
અલે હટ.
આની શું કયો કિંમત?
એ પેલું વેતર વ્યાણી, આજ 22 દિવસ છે. 4.5-5 લીટર જેવું દૂધ છે અને ગરમી બતાવે.
ગરમી બતાવે. નીચે
નીચે પાડી હતી, મરી ગઈ.
પાડી મરી ગઈ. આની ડીલ થઈ ગઈ કા?
હા, આપી દીધી હમણાં દોઢમાં.
કેટલામાં આપી? દોઢમાં.
બીજું વેતર વ્યાણી હમણાં.
એ તો લાઈવ છે આનું બધું.